ભરૂચ તાલુકાના કડોદ ગામે દીપડાએ 5 લોકો પર જીવલેણ હુમલો કરતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચ તાલુકાના કડોદ ગામની સીમમાં દીપડાએ દેખા દેતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. આજ રોજ વન વિભાગ દ્વારા કડોદ ગામની સીમમાં દીપડાને પકડવા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જે નિહાળવા ગામ લોકો પણ એકત્રિત થયા હતા. આ દરમિયાન દીપડાએ ધસી આવી અચાનક હુમલો કરી દીધો હતો, જેમાં 5 લોકો ઘાયલ થયા હતા. ઘાયલોને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો વન વિભાગ દ્વારા દીપડાને ઝડપી પાડવાની કવાયત હાથ ધરવામાં આવી છે. બનાવની જાણ થતાની સાથે જ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા સહિતના આગેવાનો પણ સિવિલ હોસ્પિટલ પહોંચી ગયા હતા અને ઘાયલોની મુલાકાત લીધી હતી. દીપડાએ ગ્રામજનો પર હુમલો કરતા ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો હતો, ત્યારે વન વિભાગ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલા રેસ્ક્યુ ઓપરેશનમાં 1 કલાકના સમયગાળામાં દીપડો પાંજરે પુરાયો હતો. વન વિભાગે દીપડાને પકડી સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે.
એ અમે બધા હતા ને તે અચાનક હુમલો કર્યો.
એટલે શું કરવા ગયા હતા તમે ત્યાં?
અમે ત્યાં ખેતર જ ગયા હતા, બધા જોવા જ ગયા હતા, તેની પર હુમલો કર્યો.
અચ્છા, ઓકે. કેટલા જણા હતા તમે?
અરે બહુ બધા હતા, 200 માણસ હતા.
ને કેટલા જણને તમને ઉપર હુમલો કર્યો?
એ અમારા બે જણ પર હુમલો કર્યો.
કડોદ ગામની અંદર એક સવારથી બપોરે 2 વાગ્યાથી લઈને આ સુધી ટાઈમ સુધી દીપડાને માટે ફોરેસ્ટ વિભાગ પણ મથી રહેલું છે. દીપડો મોટા પ્રમાણમાં ગાંડો બનેલો છે અને 6 વ્યક્તિને એને ગંભીર ઈજા પણ પહોંચાડેલી છે અને અત્યારે ઓપરેશન ફોરેસ્ટ વિભાગમાંથી ચાલી રહેલું છે. અને હું અહીં આગળ સિવિલમાં મારા જ મત વિસ્તારના મારા જ પરિવારના બધા પરિવાર લોકોની સારવાર સંપૂર્ણપણે થાય એ પ્રકારનું આયોજન કરવામાં આવી રહેલું છે.